પથ્થરના ઓશિકા કરીને જદી મહારાણો પ્રતાપ સૂતો હતો, અરે ઘાસના રોટલા બનાવી બનાવીને જદી મહારાણો પ્રતાપ ખાતો તો સાહેબ, શું કામ? હિન્દુ ધર્મને જાળવી રાખવા, હિન્દુ ધર્મને ઉજાગર કરવા આટું થઈ. અને આ બાજુ મહારાષ્ટ્રની અંદર સાહેબ, બીજાપુર ગામની અંદર એ 12 વર્ષનો શિવાજી મહારાજ એ બીજાપુરની શેરીઓમાં જેદી 12 વર્ષનો શિવાજી મહારાજ જીજાબાઈની આંગળી પકડી જેદી જાતો તો સાંભળજો સાહેબ, હિન્દુ ધર્મ કેવી રીતે બચે? 12 વર્ષનો શિવાજી મહારાજ માની આંગળી પકડીને ધીરા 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 ડગલા મારતો મારતો જેદી શિવાજી મહારાજ જાતો હતો અને કસાઈ ગાયને પકડીને જતો હતો. કમલેશભાઈ, ગાયની આંખમાંથી, નાકમાંથી, કાનમાંથી લોહીની ધારાઓ જેદી વહેતી હતી. બધા વેપારીઓ આજીજી કરતા હતા, ગાય અમારી માતા છે, એને છોડી દો, પણ કોઈના બાપની હિંમત ન ચાલી કસાઈના હાથમાંથી ગાવલડીને છોડાવી શકે. પણ એક 12 વર્ષના શિવાજી મહારાજની